વડોદરા મહિલા કોંગ્રેસ દ્વારા તેત્રીસ ટકા મહિલા અનામત અને મહિલાઓ પર અત્યાચારના ગુનામાં ગુનેગારોને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે બેનરો સાથે દેખાવ કરી કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરી હતી. gujarat પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતાબેન પટેલના આદેશ અનુસાર તેત્રીસ ટકા મહિલા અનામત બિલનો અમલ કરવા તથા મહિલાઓ પર થતા અત્યાચારના ગુનેગારોને કડકમાં કડક સજા કરવા, જેથી વડોદરા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ પાર્વતીબેન રાજપૂત દ્વારા તથા વોર્ડ નંબર એકના કાઉન્સિલર અમીબેન રાવત તથા મહિલા કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરને આ બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કલેક્ટર કચેરી શ્રીના ત્યાં. bharat દેશમાં તેત્રીસ ટકા મહિલા અનામત બિલ સંસદમાં પાસ થયું છે, જે સંસદ અત્યાર સુધીમાં એને બિલનો અમલીકરણ કરતી નથી. સંસદમાં બંને ગૃહોમાં તમે જોઈ શકો છો કે ત્યાં એમનું સંખ્યાબળ, બીજેપીનું સંખ્યાબળ એટલું બધું છે અને પ્લસ વિરોધ પક્ષનું પણ સમર્થન છે, છતાં પણ એ બિલને મહિલાઓ તરફ અત્યારે લાગુ કરતું નથી. એટલા માટે અમે અહીંયા આજે રજૂઆત કર્યા છે કે એ બિલને તુરંત તુરંત લાગુ કરે અને મહિલાઓનો એમનો હક મળે.